72 કલાક ઓમકારનાથ થવાનો છે. 1000 વર્ષ પૂર્વે સોમનાથ ઉપર જે એટેકો થયા છતાં પણ આજે 1000 વર્ષ પછી પણ આ આપણી આસ્થા, શ્રદ્ધા, સત્યના પ્રતીક સમા સોમનાથ દાદાનું મંદિર આજે આપણી સમક્ષ ઊભું છે. તો આની ઉજવણી આપણે સૌ સાથે મળી અને કરીએ.
અરે યાર, પેલો ચો હલાય હલાય કરે.
માન્ય વડાપ્રધાનશ્રીએ હર હંમેશ વિકાસની સાથે આપણી અસ્મિતા, આપણું ગૌરવ, આપણું સત્ય, વિરાસતને પણ એટલું જ મહત્વ આપી અને આગળ વધ્યા છે. ત્યારે આજે આપણને બધાને આ સાતત્ય, આ શ્રદ્ધા, આ આપણી સંસ્કૃતિમાં જોડાવાનો અવસર મળ્યો છે. તો દરેકે દરેક જણ આની અંદર જોડાય, ઘરેથી પણ જોડાઈ શકે છે. ઘરે પણ ભગવાનનું નામ ઓમકારનાથ કરીને આની અંદર જોડાય અને આપણા ગૌરવને આપણે ઉજાગર કરીએ.